હેલો Kisan મિત્રો, આપ જોઈ શકો છો ગ્રીન ગોલ્ડનું સોયાબીન. Kisan મિત્રો, આ સોયાબીન નવ સાત બે હજાર ચોવીસના રોજ વાવ્યું હતું અને આજે તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ. Kisan મિત્રો, આ ગ્રીન ગોલ્ડનું સોયાબીન છે. આ ત્રીજો વીડિયો બને છે. પહેલા વિડીયોમાં ઓળણીમાં પહેરતી વખત તમને બતાવ્યો હતો, બીજા વિડીયોમાં ખરપતવારની દવા મારવા અને શું શું ટ્રીટમેન્ટ કરી બતાવી હતી. આ પહેલાં તો આપણે જોઈ લઈએ સોલાર પ્લાન્ટ. સોલાર પ્લાન્ટના બાજુમાં ત્રીજો વીડિયો, આ નિશાની સોલાર પ્લાન્ટની. Kisan મિત્રો, અઢારની જાળીએ વાવ્યું હતું આ. આજે લગભગ એંશીથી પંચ્યાસી દિવસ થયા છે આ સોયાબીનને. Kisan મિત્રો, આપ જોઈ શકો છો એની સિંગો. અમુક સિંગોમાં ચાર દાણા આવે છે Kisan મિત્રો. આમાં પચીસ પચીસ ત્રીસ ટકા સિંગોમાં ચાર ચાર દાણા આવશે. Kisan મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Kisan મિત્રો, હું અલગ અલગ વેરાયટી વાવું છું હર સાલ. પાંચ સાલ વરસાદ લેટ આવી ગયો એટલે પછી પંચાણુંથી સો દિવસનો પિરિયડવાળું ગ્રીન ગોલ્ડ સોયાબીન વાવ્યું.
Kisan મિત્રો, હું એક આત્મનિર્ભર ખેડૂત છું, હું કોઈ વેપારી નથી. મારે જે પાકે એ બજારમાં ભરી દેવાનું છે. મારે કહેવાનો મકસદ એક જ છે કે જે આપણને સારું ઉત્પાદન આપે એ વેરાયટી વાવવાની. અમે જોઈએ આનું ઉત્પાદન કેટલું આવશે. કિસાન મિત્રો, તમને લાઈવ તમને લાઈવ થ્રેસરિંગ બતાવે. કિસાન મિત્રો, કિસાન મિત્રો, આ ત્રીજો વીડિયો છે. હવે ચોથો વીડિયો જ્યાં કટિંગ થશે એ દિવસ ચોથો વીડિયો આવશે અને પાંચમો વીડિયો થ્રેસરિંગ થશે એ બી વીડિયો આવશે. વિડીયોમાં તમને થ્રેસરિંગનો વીડિયો ટોટલી તમને થ્રેસરિંગ લાઈવ વીડિયો બતાવીશ. આપણે ટ્રેલર પરથી ખબર પડે કેટલું ઉત્પાદન મળ્યું. આપણે પહેલાં તો આ સોલાર પ્લાન્ટની નિશાની, કોઈ ખેતર બદલવાનું નહીં. હું કોઈ ખેડૂતનો ગુમરાહ કરવા માગતો નથી. બધી હું વેરાયટી અલગ અલગ વાવી ચૂક્યો છું. છેલ્લા છ દસ પંદર વર્ષથી સોયાબીન વાવું છું, પણ એક જ વેરાયટી વાવતો હતો ત્રણસો જે ત્રણસો પોત્રીસ. પણ છેલ્લા પાંચ વર્ષથી અલગ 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 વેરાયટી અલગ અલગ વેરાયટી વાવું છું. આજે લગભગ એંશીથી પંચ્યાસી દિવસ થઈ ગયા કિસાન મિત્રો આ સોયાબીનને. માં દાણા ભરાઈ ગયા છે કિસાન મિત્રો. આમાં ઈયળની દવા મારી હતી કિસાન મિત્રો, કોરાઝોન. આજે લગભગ દસથી પંદર દિવસ થઈ ગયા.
Kisan મિત્રો, લાઈક કરો, શેર કરો और સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. મેરી મિટ્ટી મેરા દેશ.